હેલો, કેમ છો બધા? જય માતાજી અને બધાને શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામનાઓ અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? જય મા Khodal. Hello, look like yummy. જય Swaminarayan. Good morning, good morning. જય મા ખોડલ. આજે શીતળા સાતમ અને કાલે જન્માષ્ટમી, તો બધાને તહેવારોની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખમકારી રે ઓ, બ્યુટીફુલ લાગુ છો હે ને? સાતમ આઠમ છે એટલે મેં કીધું છે ને, નવા નવા લુક આવશે, નવા નવા વિડીયોઝ આવશે, તો જોજો. આઈ એમ ઇન સુરતના. શું વાત છે, કઈ જગ્યાએ છો? કોટન છે સાડી? યસ, સાડી કોટન છે. ચલો હું લુક દેખાડ દઉં, બરાબર? મસ્ત લાગે છે હે ને? ગુજરાતી સાડી મેં પહેરી છે, કારણ કે સ્લીમ થયા પછી મને ગુજરાતી સાડી સારી લાગે છે. કેવી લાગે છે? અને પલ્લુ બહુ મસ્ત છે અને સ્પેશિયલી નીચેના ઓલા કે ને લેસા રેસા રેસા મસ્ત ને? ખમકારી રે ઓ ખોડલ માવડી રે ઓ હો. જય માતાજી, જય માતાજી. ચલો મસ્ત મજાનો એક મેસેજ આપીને લાઈવ બંધ કરીશ, કારણ કે લાઈવ થોડીક વાર જ કર્યું છે મેં. મેસેજ એ છે કે ક્રિશનું વીસમું વર્ષ બેસે છે ચાર દિવસ પછી, અને એ ચારક વર્ષનો હતો ને ત્યારે એને આંચકી આવી હતી. એકવાર આંચકી આવી છે બાળપણમાં, પણ મને એ બહુ ખ્યાલ નથી, બરાબર? કારણ કે હું નાની હતી ને એ બધી કંઈ ખ્યાલ ન રહેતો, ઘરના કામમાં જ ઉલઝેલી રહેતી. પણ પછી જ્યારે એને બીજી વાર આંચકી આવી ને થોડોક મોટો થયો ને એટલે મને એની આંખો ત્રાસી દેખાવા માંડી, બરાબર? એટલે થોડીક માઇનોર, હા, કેવા પૂરતી કે કોઈ ઝીણી નજરે જોવે ને તો આ અવાજ બંધ કરીને ભાઈ, તો આ ત્રાસી દેખાતી. એટલે મારે સાસુને મેં કીધું, મેં તૈયાર મેં ભેગા રહેતા જોઈન્ટમાં, મેં કીધું બા તમને એવું નથી લાગતું ને એક તો થોડીક ત્રાસી દેખાય છે? એટલે કે ના ના ભાઈ, એવું કાંઈ ન હોય કે એમ કે કાંઈ એવું બધું નથી દેખાતું. પછી મારા જેઠાણીએ કીધું કે મને થોડીક લાગે છે એમ. તો અઠવાડિયું દસ દિવસ આ ચર્ચા આવેલી ઘરમાં. પછી ઓલી માં હોય ને, હું તો પહેલાંથી જ આવી જ માં છું સિરિયસમાં. એટલે મેં નરેશને યાર મગજમારી કરી ચાલુ. મેં બાને ભલે ન લાગે, મને લાગે છે આને આખું ત્રાહી થઈ ગઈ છે. મેં હાલો હારા એ સ્પેશિયાલિસ્ટ હોય ને એને બતાવવા બતાવવા જવું છે એમ. તે ઘરમાં ધમપસાડા કર્યા, ભેગા હોય એટલે બધાના નિર્ણયમાં હા હોકાર હોય તો જ ભેગું થાય. એટલે મારા હાહરા કે ભાઈ જઈ આવો ને એને મનનું સમાધાન થઈ જાય. એટલે મારા હાહરાએ કીધું હતું કે મને થોડીક લાગે છે, ઘરમાં અડધાની આ હતી ને અડધાની ના હતી, બરાબર. પણ મેં ધમપસાડા કરીને હું ગઈ દવાખાને. ડૉક્ટરે કીધું કે હા થોડીક માઇનોર ત્રાસી છે કે, પણ મેં કીધું આનું સોલ્યુશન. એટલે એણે એવું કીધું કે ભાઈ અત્યારે કે આંચ કેવી હોય એટલે નસ થોડી ખેંચાણી હોય એટલે આંખ થોડીક થઈ ગઈ હોય ત્રાસી, કે ચિંતા ન કરો કે એનો મોટો થશે ને એટલે એની બરાબર થઈ જશે આંખો એમ, એટલે વિકાસ થાય એટલે કે એની આંખો બરાબર થઈ જાય. મેં કીધું ભાઈ એ આંખો બરાબર થાય તે દિન તે દી, પણ મારો રૂડો રૂપાળો દીકરો નાખે બાડો એવું મારે નથી કરવું. મેં કીધું તો મારે હાહુને મેં કીધું, મેં હવે શું કરવું, હવે શું કરવું. બહુ જ મસ્ત હતો, એને કાંઈ ઘટે જ નહીં, એટલું સરસ રૂપાળો રૂપાળો અને બહુ મસ્ત હેલ્થી ને હસ્ટપુષ્ટ ને. તો મેં કીધું હવે આનું શું કરું, મારે હું મળવા ગઈ એ સમય દરમિયાન લુવારીએ, તો મારા ગૌઠાબાઈ એવું કીધું કે હાતમ રહેશે શીતળામાની અને નેત્રમાન છે એના, અને બને ત્યાં સુધી કે આજીવન રહેવાય તો આજીવન રહેશે, એમ ન કરે રહેવાની તો હોય જ, ઠંડુ ખાવાનું જ હોય, પણ હાતમ રહેવાનું કીધું. અને ત્યારથી આટલા વર્ષો થઈ ગયા બે સાતમ હું રહું છું, બે સાતમ, એક સાતમે ઠંડુ જમીને એક સાતમે ફરાળ કરીને, પણ બંને સાતમ હું રહું છું. નાની મોટી બધા એમ કે આપણી ન હોય ને ઓલાની હોય ને એવું કાંઈ હોતું જ નથી, બધી સાતમ હું આપણી જ હોય છે, બરાબર. તો બે સાતમ હું રહું છું. પણ ગઈકાલે સાંજે કંઈક વાત નીકળી ને તો નરેશ એમ કીધું જમી લે નહીં કે પછી કાલ તારે સાતમ છે એમ. એટલે મેં નકર મારે સાંજે થેપલા નહોતો, આખો દિવસ રસોઈ બનાવીને કંટાળી ગઈ હતી, સાંજે બહુ જમવાનો વિચાર નહોતો. તે મને કે જમી લે ને પછી કાલ તારે સાતમ છે. તો ક્રિશ કે મમ્મી ઓલી સાતમે રહેતી હતી કે સાતમ રહેવી જ પડે, મેં રહેવી જ પડે ને તારા માટે માનેલી છે એમ. એ નહીં, નરેશે એવું કીધું તારા માટે માનેલી છે તારી માઈ એમ. એ કે મને એક લોજિક દેખાડી કે કે તું મને આંખો હારી થઈ ગઈ એમાં કે તું સાતમ રે, એનું એનું મતલબ હું એમ. એ દર વખતે કંઈક ને કંઈક આવા આર્ગ્યુમેન્ટ્સ કરતો જ હોય. એટલે મેં કીધું ડોબા, તમને જ્યારે માતા પિતા બનશો ને ત્યારે તમને ખબર પડશે, બરાબર. હા, હિન્દુ ધર્મનું પાલન કર્યું. હિન્દુ ધર્મના બધા તહેવારોનું મને મહત્વ ખબર છે, તહેવારોને ઉજવવામાં આવતા અને એની પાછળના રીઝન પણ ખબર છે, એ બધું ખબર જ છે. કારણ કે આપણે હિન્દુ ધર્મ પાળીએ છીએ, આપણે હિન્દુ છીએ, અને આપણે આપણા તહેવારોની, આપણા ધર્મની અને એ ખબર ન હોય તો આપણે કોઈ બીજા ધર્મ ઉપર આક્ષેપો કરવાનો કોઈ મતલબ જ નથી. જોકે કોઈ ધર્મ ઉપર આક્ષેપો કરાય જ નહીં, બધાને પોતાનો ધર્મ વાલો છે, બરાબર. એટલે મને મેં ત્યારથી બે સાતમો રહેવાનું ચાલુ કરી. ઋષિ પાશમનું મહત્વ સમજાયું એટલે ઋષિ પાશમ રહેતા હોય, બોળસોથનું મહત્વ સમજાયું તો બોળસોથ રહેતા હોય, બધું રહેતા જ હોય. આપણે નાનપણમાં દાદી એટલે વધારે ખબર હોય. તો મારા ક્રિશે મારા મગજ મારી કરી ચાલુ હોય છે, મેં કીધું તને ન ખબર પડે એમાં. પછી સવારમાં નાગલાને ચૂંદડીને એવું કરતી હતી ને તો મને કહે હું મમ્મી તું એમ કરે.
મેં એમ કરી, માં જ્યારે તું બાપા બની જાય ને તે તને યાદ આવશે. ગમે એટલા મોટા સર્જન પાસે તમે કાંઈ પણ નાની મોટી બીમારી હોય, ગંભીર બીમારી હોય ને તમે તમારા ડોક્ટર પાસે જાઓ, ફેમિલી ડોક્ટર હોય કે કોઈ મોટો સર્જન હોય, પણ મને એટલી ખબર પડે કે માં છે જ્યારે દવાખાનાના પગથિયું ચડે ને ત્યારે મનમાં પ્રાર્થના ચાલુ હોય. આ હમ દરેક માતાની આ વાત છે, મારી એકની નહીં, કોઈ પણ માતા, માતા કોઈ સેલિબ્રિટી હોય, માતા કોઈ બહુ મોટી હોય, કૃષ્ણની માને જ લઈ લો ને, એનાથી મોટી તો કોઈ સેલિબ્રિટી ભારતભરમાં, વિશ્વભરમાં ક્યાંય નથી. તો કાનુડાની માં એવી એવું જ હતું ને. ભગવાન ભોળાના જે બાળકૃષ્ણને રમાડવા આવ્યા ત્યારે એમ કીધું કે મૈયા તેરા કાના મુઝે દે દે, મુઝે વો બહોત અચ્છા લગતા હે, મુઝે ઉસકે સાથ થોડી દેર ખેલના હે. તો હું કીધું કે તમારી જટા જો, તમારો વેશ જો, મારો કાનો તમને જોઈને બી જાહે ને વગેરે વગેરે વગેરે. તો હું માં જશોદાને નહોતી ખબર કે મારી ઘરે જે પધાર્યા છે અખિલ બ્રહ્માંડનો નાથ છે, પણ તોય તે માં આવી જ કાલી ગયેલી હોય તો એ ગયા પછી એને ઉપરથી તરત લીંબુ મરચા ઉતાર્યા, એની ઉપર નજર ઉતારી. નંદરાણીને કીધું કે તમે આને પકડો થોડી વાર ને હું એની ઉપરથી નજર ઉતારી લઉં એમ. તો માં જ યશોદા હોય કે માં કોઈ સેલિબ્રિટી ઐશ્વર્યા રાય હોય કે માં કોઈ મારી જેવી સામાન્ય કોઈ ગૃહિણી હોય, બરાબર, હાઉસવાઈફ હોય, પણ માં આવી જ હોય. એ હંમેશા પોતાના સંતાનોના ભવિષ્યને લઈને, પોતાના સંતાનોના સ્વાસ્થ્યને લઈને ચિંતિત હોય. એટલે એ છે ને કોઈ સર્જન પાસે એના સંતાનોની કરાવતી હોય ને ટ્રીટમેન્ટ, તો એના મનમાં તો પ્રાર્થનાઓ ચાલુ હોય ને, માનતા તો એકાદી કરી જ લીધી હોય. મારા મારા સસરા ઘણી વાર એમ કે અમારે ક્રિશ્વે ઘણી બધી માનતા કરી લીધી છે, હાસુબેલ કઈ માનતા કરી લીધી? એટલે હું કહું મેં હાથ પર ખોડિયાર આ માનતા કરી છે, મેં ગળધરા ખોડિયાર આ માનતા કરી છે. અમારે હારે કે કાંઈ વાંધો નહીં, તો કેમ જ હોય. મારે હા કે જાય હું નાની નાની વાતોમાં કે માનતા કરી એમ. મેં કીધું નાની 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 ઉંમરમાં મોટા મોટા દુઃખ કે ઝીલા છે ને એટલે મેં માનતા નીકળી જાય. તમે જીવનમાં કોઈ સ્નેહીઓને ખોયા ન હોય તમને ખબર જ ન પડે કે દુઃખનો સામનો આજીવન કેમ કરવો એમ. જેને બાળપણમાં માવતર ખોયા હોય એને ખબર છે કે એકલવાયું જીવન કોને કહેવાય, દુઃખ આવે ત્યારે કેવું કહેવાય, અને એકલા પડી ગયા હોય નોધારા થઈ જાય ત્યારે કેવું કહેવાય. હું ક્યારેય નથી ઈચ્છતી. ગઈકાલે મારા પૂર્વ આવીને એમ કીધું કે મમ્મી મારા ક્લાસમેટ, મારો એક ફ્રેન્ડ છે ને એના મમ્મીનું ડેથ થઈ ગયું. મેં કીધું આખો દિવસ બેચેન રહ્યું મારું મન. અને મેં એને વળી વળીને ચાર વાર કીધું, જો અહીંયા બેઠો જ છે, કીધું ને પૂર્વ, વળી વળીને મેં ચાર વાર કીધું કે તું તારા ફ્રેન્ડ પાસે જઈ આવજે, એને કહેજે કે કઈ ચિંતા ન કરે, કાંઈ પણ જરૂર હોય તો કહેજે કે કોલ કરે. મને ખબર છે માતાનો સાયો જ્યારે હટી જાય ને ત્યારે સંતાનોના ભવિષ્ય એક તો બરાબર હા બ્લર થઈ જ ગયા હોય, પણ ઉપરથી એના એને આજુબાજુનો માહોલ કેવો હશે, કારણ કે અત્યારે તો જે જે લાગણી નથી રહી કોઈને. અમે જ્યારે નાનપણમાં મોટા થયા ત્યારે ગામની શરમે, સમાજની શરમે તે માતા પિતા કાકા કાકીઓ મોટા બાપુજીની બધા બધું કરી દેતા. અત્યારે કોઈ કોઈને કોઈને રહ્યું જ નથી. સ્મશાનમાં ઉભેલો માણસ પણ હાથમાં મોબાઈલ લઈને ઉભો રહી જાય છે. એટલો નિર્દય થઈ ગયો છે, લાગણી વિહીન થઈ ગયો છે. થોડી ઘણી મારી જેવા લોકોમાં લાગણી જીવે છે અને કહીને સતના આધારે ધરતી ટકેલી છે. ક્યાંક અમારી જેવા લાગણીશીલ માણસો અને કોઈને દુખી ન જોઈ શકતા, સતત પ્રેમ વરસાવતા માણસો, સતત બીજાનું વિચારતા માણસો, આવા લોકોના લીધે ધરતી ટકેલી છે. બરાબર? અહીંયા મેં મારી વાત નથી કરી, બધાની વાત કરી છે. જનરલી કોઈ એવું ન પાછો કે લખતા તો તમે તમારી જ વાત કરી, કદાચ મારી વાત કરી હોત ને હું એવું ઈચ્છું છું કે અમારી જેવા લોકો હોત ને બધાય તો અત્યારે અહીંયા સ્વર્ગ હોત, કે બીજા કોઈ સ્વર્ગની કોઈ કલ્પના ન હોત અને કોઈ માણસને ઈચ્છા ન હોત.
બીજી વાત એ કે દરેક હિન્દુ ધર્મની દરેક સ્ત્રીઓને આડે દિવસે ભલે ચૂડી ચાંદલા કરો ન કરો, અત્યારે ફેશનમાં તમે ઉતરી ગયા, મોડર્ન, હું જીવું છું, હું કાંઈ એવી ડાઈ નથી, આખો દિવસ ફ્રીમાં જ રહેતી હોઉં છું. મને પણ આખો દિવસ પેકમાં રહેવું નથી ગમતું, તો નાઇટી પહેરીને ફ્રી કપડાં પહેરીને આટા મારું છું. બહાર જાઉં તો જ હું વ્યવસ્થિત તૈયાર થાઉં છું. ટ્રેડિશનલ લુક કરતી હોય તો હું ચાંદલા ચૂડી ચૂડીને બધું કરતી હોઉં છું. પણ મારે એવું મારું માનવું છે કે દરેક એવો તહેવાર કે જ્યાં માતાજીને હારે માનતા કરવાની છે, પ્રાર્થના કરવાની છે, ત્યાં ખોળો પાથરીને માનતા કરવાની હોય છે, તો દુપટ્ટાવાળા ડ્રેસ સાથે કરવી, ઘરમાં કરો કે કોઈ મોટા મંદિરોમાં કરો, બને તો સાડી પહેરવી. સૌભાગ્ય સ્ત્રીઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓને સાડી પહેરવી, બરાબર. નયનભાઈ કે કારણે તમે સતત એકને એક કમેન્ટ ન કરો, મારે તમને બ્લોક ન કરવા પડે, મારે બધાની કમેન્ટ રીડ કરવી હોય ભાઈ. એક ધારી કમેન્ટ કરીને પછી મારે તમને બ્લોક કરવા એટલી સારી કમેન્ટ કરવા માટે જ ખાલી, એનો કોઈ મતલબ નહીં, બરાબર. મેં તમારી કમેન્ટ વાંચી લીધી છે. એટલે કહેવાનો અર્થ એવો છે કે તહેવારોનું મહત્વ સમજો. ગમે એટલા મોડર્ન થઈ જાઓ તો તમારા સંતાનોને સમજાવો કે આ તહેવારોનું મહત્વ આ છે, આ તહેવારે આ કરવાનું હોય છે, આ ન કરવાનું હોય છે. કેવા ન કરવાનો મતલબ કે આજે જો નાનપણમાં શીખડાયું હોય કે ભાઈ આજે કપડાં ન ધોવા, તો કપડાં મેં કાલ રાતે મશીનમાં નાખી દીધા હતા, અત્યારે ધોઈ ગયા છે, હું હમણાં સુકાવી દઈશ. કે ગરમ પાણીએ નાહવું નહીં, ગરમ વસ્તુ ખાવી નહીં, ચૂલો બને ત્યાં સુધી પ્રગટાવો નહીં. ઘણા બધા બે ચૂલા ઠારીને એક ચૂલો ખા ચાલુ રાખે કે ચા વગર ન હાલે એમ. એ ભાઈ એક દિવસ તમે ચા વગરના મરી જાઓ. તમે કોઈ એવી ગંભીર પરિસ્થિતિમાં, એવી સિચ્યુએશનમાં ફસાઈ ગયા હોય તો તમારે વગર કીધે કેમ ચા વગરનું રહેવું પડે? તો માની લેવાનું કે આપણે આપણા પોતાના માટે કરીએ છીએ, આપણા ધર્મ માટે કરીએ છીએ, કે આપણી ઘરે આ તહેવાર છે તો આપણા વડીલોની એની ઈચ્છાઓ માટે કરીએ છીએ, તો નહીં કરવાનું એક દિવસ. હું ક્યારેય એટલે ક્યારેય સાતમે ચૂલો એટલે કે એક પણ ગેસ, ત્રણ ત્રણ બોલા સ્ટવ છે મારે, પણ હું એક પણ ગેસ નથી ચાલુ રાખતી. હું કામ પણ એક દિવસ તમે કઈ ભૂખા મરી જાવ કે ઠંડુ ખાઈ લે હું કે તમે બીમાર પડી જાવ છો. તમારે સંતાનોને એ શીખવાડો કે આપણી ઘરે આજે રસોઈ નથી બનવાની, એટલે એ પ્રશ્ન તો કરવાના જ છે કે કેમ મમ્મી આજે રસોઈ નથી બનવાની, કે આજે આપણે આ ખાવાનું છે, એટલે આપણે એને એ વસ્તુ આસાનીથી સમજાવી શકશું. નહીંતર એ ક્યારે નહીં એને ખબર પડે કે શીતળા સાતમનો તહેવાર શું છે અને એનું મહત્વ શું છે, બરાબર. શીતળા સાતમનું મહત્વ એવું નથી કે તમે ચોપડી વાંચીને અને ચોપડીમાં વાર્તા વાંચીને હાથમાં ચોખા લઈને વાર્તા વાંચશો તો જ તમને ખબર પડે છે. આપણે બધાને બધા ધર્મની બધી વાર્તાઓ બધા તહેવારની મોઢે થઈ ગઈ છે. હવે ધર્મરાજાની હોય તોય ભલે, શીતળા સાતમની હોય તોય ભલે, નાગપાંચમની હોય તોય ભલે, જે છોકરીઓ નાનપણથી પોતાના વડીલો સાથે ગામમાં ગામડા ગામમાં મોટી થઈ છે અથવા તો અહીંયા સુરત સિટીમાં આવી કોઈ પણ મોટા શહેરોમાં પોતાના વડીલો સાથે મોટી થઈ છે, એને ખબર જ છે કે આજે આ તહેવાર છે, આ તહેવારનું આ મહત્વ છે, આજે આ કરવાનું હોય છે, આ નથી કરવાનું હતું. પણ મારું એવી ઈચ્છા છે કે અત્યારે હાવ એટલે હાવ લુપ્ત થતા જતા આપણા તહેવારો, એનું મહત્વ એ તમારી એક એવી તમારી એક ફરજ છે કે આવનારી પેઢીને, આવનારા તમારા સંતાનોને વારસાગત આ વસ્તુઓ આપો. મેં અમે